હા, તો હીરા કરી કઈ ડૂકી ગયો ને ધંધે લગાડ્યો હવે.
કામ કરવું પડે ને. ગરમી લાગતી હતી તો હું મોઢું ધોઈ નાખું. હા, ટાઢું ટાઢું બોલ લાગ્યું, એકદમ પાકી ગયેલી છે હવે. જો તમે, એટલે એક આંગળીએ ફોલાતી નથી, દાણો દેખાણો ને.
પાકી ગયો માંડવી.
ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો ફરીથી એક નવા vlog માં તમારું બધાનું સ્વાગત છે. ઘણા ટાઈમથી vlog નહોતો મૂક્યો, કારણ કે મારે તો એલા કારખાનાનું એટલું બધું કામ હોય ને હું બિઝી બહુ રહું છું. તો મેં કીધું આજ છે મારે રજા, તો હું તો મસ્ત મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠો હતો સવારે. ગરમી એટલી બધી લાગે ને વાત પૂછોમાં વાડિયાથી ફોન આવ્યો કે વાવવા આવે છે તો હાથી આવો નહોતું, તો મારે જવાનું છે વાડીએ. જોકે હું વાડીએ પૂગીને ત્યાં હાથી વ્યૂ તો હા, પણ આપણે થોડું ઘણું કામ કરવાનું થાય. મારા બા કહેતા હતા કે પાણી વાળવાનું થાય તો આવી કે. તો સને મિત્રો ઠેઠ સુધી વીડિયો બિના રહેજો. ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મારા ભાઈ, થોડા ઘણા વ્યૂ તો અપાવો યાર, બીજું કાંઈ નહીં. તો હાલો મિત્રો, હું જાઉં છું વાડીએ અને વાડીએ જઈને તમને પાછો મળવો કરીએ. મસ્ત મજાના તૈયાર બૈયાર થઈને આપણે આવ્યા હતા દરિયે. એટલે દરિયે હું વાડીએ, દરિયા તો અહીંયા છે, આ ગાંજાની દરિયો છે. તો હું ને આપું બે આવ્યા હતા વાડીએ, તો બાએ મને સોટાડી દીધો કામે. તો જો આપણે કેમ બૂટ બૂટ પહેરીને આવ્યા. જાહેર વાવેલી હતી આપણે, આ બધી જાહેર આપણે વાવેલી છે, કારણ કે વરસાદ આવી ગયો એટલે જો ઓલું સેમર છે ને એ સેમર વાટી લીધું ને વરસાદ આવી ગયો તો આપણે પાછી જાહેર વાવી દીધી છે આમાં પાંચ દાંડવે. ને હું ને આપું સુરવાણ બધા કાંઠી કરીએ. મારા બા અહીંયા ઊભા, તો અહીંયા આપણું પાણી હાલે છે ને, વિઠ્ઠલભાઈ આમથી હાલ્યા આવે. તો મારે હતી રજા, તો મેં કીધું વાડીએ જાઉં ઓટો મારો. તો અહીંયા આવ્યો ને તો આ કામ શરૂ હતું, તો મસ્તીનું પાણી આવે તો અમારા મોટરનું. હા, તો આપણે ઝાર પકાવવાની છે કામટિયા. હા, તો આ છે અમારે વાડીનો નજારો. જો તમે, તો મને તો બહુ ગરમી લાગતી હતી તો હું મોઢું ધોઈ નાખું. હા, ટાઢું ટાઢું બોલ લાગ્યું. એ તો હું નાહી ધોઈને આવ્યો માય વાડીએ. તો હજી ના સીધો ત્યાં ઊભો નહોતો રહ્યો, મઢે નહોતો ગયો, નહોતો ગયો કારખાનામાંથી ત્યાં નહોતો ગયો. તો સીધો હું આવ્યો વાડીએ ને બાઈ મને કામે છોડી દીધો. કાં સૂર્યાભાઈ કેમ છે?
સારું હો ભાઈ.
તો અમારા સુરાભાઈ છે કે આનંદ છે ને બા ને વિઠ્ઠલભાઈ એમ કે છે સોળી તોડતા આવજો ને એમ. તો અમારા માડી છે આમ જો ઝૂંપડીએ સોળી તોડે, બતાતું નહીં હોય તમને.
ગરમી કેવી છે સોરા?
બહુ જ.
તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ઘડીક જઈને આગળ જાઓ મોટી વાડીએ, ત્યાં જઈને તમને માંડવી બતાવું. ઠેઠ સુધી વિડીયોમાં રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હા સુરાભાઈ?
હા,
સુરાભાઈ અમારા vlog જોવો તમે?
ડેમમાં નવા જઈ
ડેમમાં અમારા નાવાને હું ભાઈ મને ડોય બીક લાગે ને.
મજા આવી છે.
તો ડેમ છે ભાઈ આપણે અમારા જો અહીંયા ઓલું મંદિર દેખાય ને, હા, તો ત્યાં આપણે મસ્ત મજાનો ડેમ છે ને ત્યાંથી આપણે આ પાણી આવે. તો મને તો બહુ ગરમી લાગતી હતી. અપુભાઈ તને ગરમી લાગે કે?
બોલ.
અપુને ગરમી. હું હું બતાવો છો પાછો, હું બતાવો છો હરખે.
હા તો હીરા કરી કરીને ડૂકી ગયો ને ધંધે લગાડ્યો હવે.
કામ કરવું પડે ને, દિવાળી કરવાની છે.
તેજી આવી ગઈ.
આવડી આધાર પાકે ને પછી
હા, નકર દિવાળીના ખોટમાં જા પછી.
આવડી આધાર પકાને આપણે દિવાળી કરવાની, નહીંતર ફટાક્યા નહીં ફૂટા આપણા.
હા, પોરની દિવાળી તારે ડીઝાર છે.
હા પીઠલભાઈ, નહીંતર આપણે હે ને આ બધું કરવું પડે, નહીંતર આપણે ફટાક્યા નહીં ફૂટા પાછા. અમારે સુરો નપુભાઈ બે પોરો ખાય છે હવે. હું તો અહીં બહુ હેપી છું. પરસેવાનો પલ્લી ગયો. જો અપુભાઈ જો કામ કરે છે, સુરાભાઈ પોરો ખાય છે.
એ બરડો દેખાય વધારે, એ ક્યાં તો જવાનું આમ.
હા જો અમારે સુરાભાઈ મને હે ને ખેતી કરતા શીખવાડે. જો અમારે અપુભાઈ, જો અમારે અપુ હોશિયાર છે. જો અપુ બધી રીતે હોશિયાર છે. કાં અપુ? અપુ અપુને બધું લેવલ બેવલ બધું લેતા ફાવે. ઘંટીના પાણા ટાંસવાય ને તોય કહેજો. જો અમારે અપુભાઈ ક્યાં પણ સૂર્યાભાઈ, આ આપણે એટલી ઓળું પાઈ દીધી છે આપણે. અમે જો આપણું ભૂત અહીંયા આપણું પાણી આવે છે નાથી તો અહીં સુધી પાઈ દીધું. તો અહીં તો થોડીક વાર છે, પછી આપણે જવાનું છે. ઓલી ઝૂંપડી દેખાય ને ના, ઓલી ઝૂંપડી દેખાય ને ના જવાની. આપણી મેન ઝૂંપડી છે ના જઈને આપણે માંડી ખાવાની છે, ભૂખ લાગી છે. આવી ગયા આપણે કીધું હતું ને ઝૂંપડી, તો આપણી આ કંઈક ઝૂંપડીનું લોકેશન છે. આમ જો અમારી માંડવી કેમ પણ જો. તો હશે ને મિત્રો, માંડવી ખાવી તો તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપો તો આપો કેવી લાગી માંડવી?
માંડવી સારી છે.
તો માંડવી મસ્ત મજાની જો એકદમ પાકી ગયેલી છે હવે. જો તમે પેલા એક આંગળીએ ફોલાતી નથી, દાણો દેખાણો ને?
પાકી ગયો માંડવી. હવે કાળા ખોફા થવા માંડ્યા.
હા દેખાય તો ઓલા કાળા ફોફા થવા માંડ્યા છે. હા શું જો તો માંડવી ખાઈ લો, પછી પાછું મળું તમને. તો વાડીએ તો આવી રીતે માંડવી હતી ને મેં એના પછી માંડવી ખાઈ લીધી ને મને કામ આવ્યું તો બેટરી લેતો આવજે. તો હું સોલારની બેટરી લઈને જાઉં છું, ઓલા ઝટકા મશીન છે ત્યાં, કારણ કે ઓલી વાડીમાં આપણે જાહેર પાઈ, તમે આગળ વિડીયોમાં જોયું હશે, તો જાહેર વાવીને પાઈ દીધી, કારણ કે ત્યાં બધું ઝટકા મશીન ચાલુ કરવું જોશે ને પાછું. હા આપું તો અમારે પપ્પુભાઈ માવા સોળા છે. શું કેવું પપ્પુ, માંડવી ખાવાની મજા આવી કે?
હા હા.
તો તમારે કોઈ માંડવી ખાવી તો મારી વાડીની મુલાકાત લઈ જવા તમારે, એ મને પૂછી ન પછી એકલા નહીં આવતા. તો ચાલો મિત્રો, હું ઝટકા મશીનની બેટરી છે ને ભોગાડું ને તમારો માવો ખાવો હોય તો આપું સોળી રાખે, ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો ને કોમેન્ટ મારી ગયો મસ્તીની એક. તો આ મારા દાદાને માંડવી છે, કેમ છે માંડવી? ચલો છે ને મિત્રો, ઘણો બધો ટાઈમ થઈ ગયો છે ને મારે હવે જવું જોઈશે ઘરે, કારણ કે સાયર ને એવું વધારે બધું વાવતી વખતે વધી હતી ને એ લઈને ભાગવું હું. મેલો ફાટા જેવો થઈ ગયો ને પાંચ વાગી ગયા છે હવે. તો હું હેલો જાઉં છું ને અપ્પુભાઈ તો અમારા આગળ વયા ગયેલા છે. જો આપણે જો કેટલું પાઈ દીધું હતું ખબર છે, આપણે થોડીક એક આંકડી પાઈ દીધી, બે વાગ્યા પછી મોટર ચાલુ કરીને તોય તો એટલે બધી પાણી કાઢી દીધું હતું. આપણે પાંચ ક્યારા બાકી રહી ગયા હતા, બાકી હવે આપણે ભાગશું ઘેરે. તો અપ્પુભાઈ તો અમારે તૈયાર થઈને ઊભા. તો હાલો મિત્રો ભાગીએ.
ડીકી ખોલી.